શ્રી પાટણવાળા પરગણા પ્રગતિ ન્યાય સમાજનો આજે પંદરમો સ્નેહમિલન કાર્યક્રમ તેમજ માતા લીંબચ માતાજીનો આજે હોમ હવન યજ્ઞનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર અનેક મહાનુભાવો સંબંધના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. શ્રી પાટણવાળા પરગણા પ્રગતિ ન્યાય સમાજ સુરત મંડળ ઉત્તર ગુજરાત દ્વારા આજે પંદરમો વાર્ષિક સ્નેહમિલન સમારોહ તથા શ્રી લીંબચ માતાજીનો હવન તેમજ ઇનામ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સુરત શહેરના અલથાણ રોડ પરના સોહમ સર્કલ પાસે આવેલા સુરત મહાનગરપાલિકા સંચાલિત એસએમસી કોમ્યુનિટી હોલના કાર્યક્રમમાં રાખવામાં આવ્યો હતો, જેની અંદર સમાજના મહાનુભાવો, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, હોદ્દેદારો તેમજ અનેક મહાનુભાવોની હાજરીમાં આ રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સૌ પ્રથમ આજે ચૈત્રી નવરાત્રિના પહેલા જ નોરતે માં લીંબચ માતાજીની શોભાયાત્રા નિમિત્તે માતાજીને વાજતે ગાજતે ઢોલ નગારા અને શહેનાઈના સુરો વચ્ચે જ્યારે કોમ્યુનિટી હોલમાં લાવવામાં આવ્યા ત્યારે વાતાવરણ ખરેખર ધાર્મિકમય બની જવા પામ્યું હતું. બાદમાં મહાનુભાવોને શાલ ઓઢાડી સ્વાગત કરાયું હતું તેમજ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને બાદમાં સમાજના લોકોએ સાથે ભોજન લીધું હતું. આમ શ્રી પાટણવાળા પરગણા ન્યાયી પ્રગતિ સમાજ સુરત મંડળ ઉત્તર ગુજરાતનો પંદરમો વાર્ષિક સ્નેહમિલન સમારોહ તથા શ્રી લીંબચ માતાજીનો હવન તેમજ ઇનામ સમારોહનું ભવ્ય આયોજન સુરત શહેરના અલથાણ રોડ પરના સોમ સર્કલ પાસેના એસએમસી કોમ્યુનિટી હોલમાં રાખવામાં આવ્યો હતો, જેને સમાજના મહાનુભાવોએ માણ્યો હતો. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.